ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે શનિવાર છે અને યુગ પણ સવાર સવારમાં વહેલો ઉઠી ગયો છે. કાલે 7:30 વાગ્યાનો ઊંઘી ગયો હતો કે યુગ? કાલે રાતે તો તું એ ખાધું બી નહીં કે? બહુ ઊંઘ આવતી હતી. અને અત્યારે દેવિક પણ રેડી થઈ ગયો છે, એને આજે એક્ઝામ છે એટલે સ્કૂલે જાય છે. દેવિક, બેસ્ટ ઓફ લક. ચાલ જઈએ ને, 7:30 વાગી ગયા. યુગને તો આજે રજા છે કે યુગ? આજે યુગની સ્કૂલમાંથી પ્રવાસ લઈ ગયા છે એટલે યુગને રજા આપી છે કે?
પપ્પા, કાલે પાછી રજા.
કાલે બી? હા, કાલે રવિવાર પાછો. તારે આવું છે સ્કૂલે? સારું, ચાલ આપણે દેવિકને મૂકી આવીએ.
અરે, ઠંડી લાગે, ટોપી પહેરની.
ટોપી પહેર લે, ઠંડી છે બહાર. હા, યુગની સ્કૂલમાંથી પ્રવાસ લઈ જવાના છે નવસારી અંબિકા રિસોર્ટમાં. તો આ ટ્રાવેલ્સ પણ આવી ગઈ છે. યુગ, તારે જવું છે? કોણ કોણ જવાનું છે?
ફ્રેન્ડ્સ લોકો.
એવું. દેવિકને મૂકી દીધો અને હવે અમે ઘરે જઈએ. ચાલ જઈએ ને હવે. ચાલુ, વાસણ ગોઠવી દઉં છું ને તું ચા બનાવી દે ફટાફટ. પેલા યુગને ભૂખ લાગી છે, રાતે ખાધા વગર ઊંઘી ગયો તો પાછો.
હારું, હમણાં મેં બનાવું છું એમ.
યુગ, બ્રશ કરી લીધું?
એ મને એ 7:30 વાગે ને ઊંઘી ગયેલો ને મને ઊંઘવા થોડો દેતો હતો. વહેલો ઉઠી ગયો 4:30 5 વાગે
ચારનો જાગતો જ છે કે.
ત્યારનો જાગતો જ છે. એ ઊંઘવા જ નહીં દે, એમ ઉઠી જાય એટલે. પેલો 12 વાગે પછી ઊંઘતો હતો ને પછી વારે ઘડીએ કેવા આવે, મને આટલા વાગે ઉઠાડજે, મને તેટલા વાગે. પછી 5 વાગે ની ઉઠીને એને ઉઠાડું છું, ઉઠો 6 વાગે.
શું કરે છે?
આ મલાઈ જામી ગયેલી એટલે એને થોડુંક મિક્સ કરી દઉં.
આ દૂધ અમે કાલે ઘરેથી લઈ આવ્યા હતા અને એને ગાડીમાં સીટ નીચે મૂકી હતી તો કેટલી ક્યારે પડી ગઈ ને ખબર જ નહીં પડી, તો અડધું દૂધ તો ગાડીમાં જ વેરાઈ ગયું, ખબર જ નહીં હતી.
રસ્તો ખરાબ કોઈ કોઈ જગ્યા આવી ગયો ને એટલે. ચાલ હે છે આ લીટર દૂધ તો છે, 1 લીટર ઉપર તો છે.
આટલું તો થઈ જશે, આપણે 2 દિવસ ચાલી જશે. બની ગયું જમવાનું?
બની ગયું.
શું કરે?
ગેસ સાફ કરતી હતી,
કામ હજુ નહીં પત્યું?
કામ જ કરું છું. હમણાં જ રસોઈ કરી લીધી. દેવિકને લેવા ગયેલી, 11:30 આવ્યા પછી બધું એ કર્યું એટલે બહુ મોડું થઈ ગયું.
નાસ્તો કરાવ્યો કે નહીં એ લોકોને?
હા, સમોસા લઈ આપેલા.
એવું.
હા, ઓઢણી બાંધીને ગયેલી, એવી જ રસોડામાં આવી ત્યારની કામ જ કરું છું. ચલો હવે પૈતું, હવે વાસણ ઘસી નાખીશ, જમી લઈએ પછી.
પહેલાં જમી લઈએ, ચાલ ને ફટાફટ.
ચલો.
દેવિકનું કેવું ગયું પેપર?
સારું એમ કે છે.
હવે રિઝલ્ટ આવે તો ખબર પડે.
યુગ ગયેલો કે સાયકલ ચલાવવા?
એ ગયેલો, પણ મેં એને પહેલાં સ્કૂલે હાથે જ લઈ ગયેલી, પાછો અહીંયા એકલો જ મૂકીને જવાનું મોડું થાય એમ.
ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. તો આજે રવિવાર છે અને રવિવારે અમારે સફાઈ કામ જ હોય. સવારે ઉઠીને પહેલાં યુગની મમ્મી બહાર વાડી આવી છે, હવે ઘરની સફાઈ ચાલે છે.
ઘરની સાફ સફાઈ કરવાની છે, કપડાં બધા બેગો ખાલી કરવાની બાકી છે, ધોવાયા છે, ગળી વાળવાના છે, એટલે પછી કામ પતશે.
બહુ કામ છે કે આજે 1-2 વાગી જશે આપણને કામ પતાવતા.
હા,
રવિવારે અમારું આ જ કામ હોય. ચાલ વાળી નાખ ફટાફટ. દૈવિક
ચાલ વાંચવા બેસી જા.
નાહી લે પહેલાં, પછી વાંચજે. પાણી ગરમ થઈ ગયું. યુગ સાયકલ ચલાવીને આવી ગયો સવાર સવારમાં? હવા નથી સાયકલમાં?
નથી.
આપણું પંપ હશે જ ને, પછી ભરી આવજે. યુગની મમ્મી વાળે છે ત્યાં સુધી હું આ બાજુ પોતું મારી દઉં. બે જણ કામ કરે ને તો વહેલું કામ પતે. જલ્દી વાળજે, એ બાજુ આવું જ છું મારે. આ રૂમ થઈ ગયો.
હા.
મારું કામ છે ને ફટાફટ જ હોય, તારી જેમ ધીરું ધીરું કામ નહીં હોય.
હા, મેં તો હાર રીતના શાંતિથી એક એક કચરો એ કરીને વાળું.
ચાલ આ બાજુ ચાલતો નહીં, હવે પોતું મરાઈ ગયું છે. થોડી વાર સોફા પર બેસજે.
યુગ યુગ બેહી રહેજે, કા ચોપડા લઈને બેહી જા. ફાઇનલી કપડાં ગળી થઈ ગયા છે. આદિવાસી ડ્રેસ બેગમાં મૂકી દીધો અને બીજા હવે કબાટમાં સારી રીતના ગોઠવી દઈ. પડી બળી નહીં જતો. હા, મેં જાણું જ નહીં, અમે થોડા નીચે આવવાના હે,
નીચે નહીં જતો, અહીંયા ઘરમાં થોડી વાર ચલા.
પણ તો બી બીક લાગે એમ, એને નહીં આવડે એમ. કેટલા આવડતું હતું, પણ હમણાં મોરબી હતા ત્યારે ચલાવતો, હવે થોડો એ ચલાવે છે ત્યારે આવડે.
કૂતરાને એવા પાછળ દોડશે ને. ચાલો હવે આ ફટાફટ મૂકી દે.
હમણાં બધું ગોઠવી દઈએ.
પડતો નહીં ને યોગ? સારું ચાલ.
અહીંયા કામ કરીએ ત્યાં સુધી પડી બળી ગયો તો.
ચાલો હવે માર્કેટ બાજુ જઈ આવીએ.
લસણ એવું લેવાનું છે.
આજે તો બપોરે એટલા ઊંઘ્યા ને અમે 2 વાગ્યાના ઊંઘી ગયા હતા, તો 4 વાગે યુગે અમને ઉઠાડ્યા, એટલો થાક લાગી ગયો હતો.
ઊંઘી જ ગયેલા કે
જમીને ઊંઘી જ ગયેલા કે
થાક જ એટલો હતો તે ત્યાંથી આવ્યા પછી કામ કામ.
બહુ. હજુ 2-3 દિવસ લાગશે બધું સેટ થતા.
ચાલ આવવું હોય તો ઊભો થઈ જા, ચાલ.
આવવાનું તું?
આ બધું કરી મૂક્યું હે જો તો.
તું આવ ને ચોપડી લઈ લઈને બજારમાં જઈએ ને
લા તો ગાડીમાં વાંચજે.
સારું ચાલ, આવવાનું હોય તો જલ્દી તૈયાર થઈ જતા.
ચાલ જલ્દી, માથું ઓળી લે, સ્વેટર પહેરવું એટલે લઈ લે.
દૈવિક તો પાછો ના પાડે છે, હવે નથી આવવું એમ કે વાંચવાનું બાકી છે એટલે. કઈ લાવવાનું છે તારે? હે, કઈ નથી લાવવું ને?
આવું હોય તો ચાલતો. હે હારું,
તો અત્યારે અમે આવી ગયા છે ગુંદલાવ ચોકડી પાસે રવિવારી બજાર ભરાય છે. અહીંયા શાકભાજીને એવું સારું મળે છે, તો જોઈ લઈએ થોડુંક.
ચાલો.
યુગ, અહીંયા તો હેલીપેડ છે ને એમાં જ માર્કેટ ભરાય છે કે? મસ્ત મળે છે બધું. યુગ, તારે શું લેવાનું છે? તારે તો રમકડા કે? જો કેટલું મસ્ત માર્કેટ ભરાયું છે આજે. પહેલાં પેલા બ્રિજની બાજુમાં આ માર્કેટ ભરાતું હતું, પણ હવે એ બાજુ બધી બિલ્ડિંગો બનવા લાગી ને એટલે હવે અહીંયા માર્કેટ ભરાય છે. પણ આ જગ્યા થોડી ખુલ્લી છે એટલે સારું છે. યુગને ખાંસી થયા જ કરે છે અને અત્યારે પાછો કોટન કેન્ડી લઈ માંગી છે આને. શું લીધું યુગ? પંખો લીધો યુગ માટે, એને ગરમી લાગે છે એટલે કે.
અહીંયા શાકભાજી સારી મળે છે, મસ્ત હે બધી વસ્તુ. લીંબુ લઈ લે, લીંબુ
અમારે યુગની મમ્મીને સક્કરિયા બહુ ભાવે એટલે સક્કરિયા તો લે જ.
લે લે. મેં તો
તો શાકભાજી લઈ લીધી અઠવાડિયાની, ઠેલો ભરાઈ ગયો છે. અહીંયા સારી શાકભાજી મળે ને, ખેડૂતો પોતાના ખેતરેથી ડાયરેક્ટ લઈ આવે છે એટલે તાજી શાકભાજી.
હા. એ યુગ, મૂકી દે તારું સામાન.
યુગનો બી સામાન લઈ લીધો છે બહુ બધો.
ના હાથ.
કેવું છે પગમાં હવે?
સારું થઈ ગયું હવે, નહીં લોહી નીકળ્યું હવે, થોડુંક નીકળેલું.
યુગની મમ્મીને પગમાં દોરો આવી ગયો હતો અહીંયા માર્કેટમાં.
એટલે પેલું અહીંયા ખુલ્લું મેદાન એટલે બધા પતંગ ચગાવવા આવતા હોય, પણ ભલે પતંગ ચગાવે પણ દોરા પડ્યા હોય તો મણી લેવું જોઈએ. કોઈને વાગી જાય ગળામાં તો બહુ ખરાબ થાય. પાકા દોરા. મને ખાલી મેં મોજડી પહેરી હતી તો બી મને આગળ બી વાગ્યો, એમાં કંઈ નહીં થયું વધારે, પણ બીજા પગમાં તો મારે પાછળ કપાઈ જ ગયું આખું. એમ ગળું હોય તો શું થાય?
યુગના પગમાં બી આવી ગયો હતો, હે ને?
બે બે વાર આવી.
હા, યુગ બે વાર એના પગમાં આવી ગયો.
પણ એણે બૂટ પહેર્યા હતા એટલે સારું હતું, કઈ નહીં.
હા, એ એકદમ મારું આખું આમ લીટો જ પડી ગયો, તિરાડ જ કે લોહી નીકળતું હતું પગમાં.
કઈ ને પેલી બેન્ડેડ પટ્ટી છે એ લગાવી દેજે ઘરે જઈને.
પપ્પા, જો લાઈટ બળે.
હા, એ ઘરે જઈને લગાવી દઈશ.
જો યુગને તો પંખો લઈ લીધો છે, ઉનાળાની તૈયારી ચાલુ અત્યારથી કાંઈ.
આ પંખો વધારે.
અત્યારથી શિયાળામાં બી પંખો એમ.
હા, બીજું યુગ માટે કેરી બેગ પણ લીધી છે.
એને એવું જ ગમે લેવાનું એટલે.
એ આવે ને એટલે એને કંઈ ને કંઈ જોઈએ જ, અમારે લઈ જ આપવું પડે યુગને. બસ ને હવે જઈએ ને ઘરે.
હા, ચાલો હવે
પપ્પા,
હા
જલ્દી જઈને રસોઈ કરવાની.
અહીંયાથી હવા ફાસ્ટ થાય.
હા, ચાર્જિંગ વાળો છે ને, સારો.
હા,
હવે તારે દેવિકને આપજે, એને બહુ ગરમી લાગે છે એટલે. જો આ બાજુ બી રવિવારનું માર્કેટ ભરાયું છે વલસાડ બજારમાં.
બહુ ભીડ છે. કેટલી રે યુગ?
હા.
તારે કઈ લેવાનું છે?
ના.
તને બહુ બધું લેવું જ હોય એટલે દેવિકને થામેથી લે આપે તો બી ના પાડે, કઈ શોખ જ નહીં એટલે એમ.
યુગ તો તૈયાર જ હોય, નાની પાડે <laughs> એને કઈ શોખ નહીં.
આવવા તૈયાર થયેલો ને પાછું માંડી વાયડું. એ આટલી વાર રહેતો જ નહીં કે 2 કલાક તો થવા આવ્યા છે.
એને બહાર નથી ગમતું એમ એટલું બધું, જલ્દી ઘરે જવું હોય એને.
એ જ સારું. આવીને બધું શાકભાજીને એવું ફ્રીજમાં મૂકી દીધું, અડધું ધોવા રાખી દીધું અને સરગવા બનાવવાના છે એટલે એ સમારવા બેસી ગઈ. બટાકા બાફી લીધા, લોટ બંધાઈ ગયો, પૂરી બનાવવાની છે એટલે યુગ લોકોને બટાકાનું શાક ને પૂરી ખાવું છે એટલે.
એ લોકો સરગવા નથી ખાતા કે પાછા?
હા, મેં દહીંમાં બનાવું છું હમણાં.
મને તો બહુ ભાવે સરગવા, દહીંમાં બનાવે.
આ ગામડેથી લાવી મેત્રીના ખેતરથી, એ સારા લાગે એમ, મસ્ત મીઠા એકદમ.
આ બાજુ બટાકા અને ટામેટા કપાઈ ગયા છે અને સરગવાનું શાક પણ વઘારી દીધું છે. એક બાજુ ભાત મૂકી દીધું છે. હવે પૂરી બાકી ને હજુ?
હા, પૂરી બાકી, ની વાર લાગે, હમણાં બનાવી દઈશ. બટાકા ખાઈ લેવા દે મને.
ત્રણે ત્રણ ચૂલા પર મૂકી દીધું છે એટલે ફટાફટ બની જશે ને.
હમાતા બી નહીં, એટલા મોટા તો એ જ છે કડાઈને.
યુગ પૂછ્યા કરે છે ક્યારે બનશે એમ કરીને.
હમણાં આ વઘારી દે, બાફેલા જ છે બટાકા એટલે વાર નહીં લાગે. દહીં જો કેવું મસ્ત છે.
ઘરેથી લાવ્યા ને?
એ નાખવાનું છે આમાં સરગવામાં. એમ જ ઉકળવા દે, પછી મીઠું નાખું. મીઠું નાખ્યું નહીં. આટલું થઈ જાય ને આપણું?
થઈ જશે.
બહુ નહીં બનાવતી, આ બટાકાનું શાક બી છે એટલે. હા ને,
તો આ બાજુ પૂરી બનવાનું ચાલુ થઈ ગયું છે. આજે તો મસ્ત ફૂલાય છે ને પૂરી.
તો સારી જ બને ને.
અને શાક બી થઈ ગયું ને?
શાક થઈ ગયું, ભાત થઈ ગયું, બધું થઈ ગયું, પૂરી ને પાપડ બાકી.
આ બાજુ દૈવિક અને યુગ માટે બટાકા અને અમારું સરગવાની સિંગ.
જમી લીધું અને કોથમીર તોડવા બેસી ગઈ છું. કોથમીર તોડી લીધી છે અને વાસણ ઘસવાના બાકી છે. 10 વાગી ગયા, ઊંઘ આવે છે તો બગાસા આવ્યા કરે છે. અને આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા ડેઈલી વ્લોગ સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.